હાલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ સવારના નાસ્તામાં ફક્ત દસથી પંદર મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય તેવા શાકભાજીથી ભરપૂર રવાના ઢોકળાની રેસીપી. આ ઢોકળા તમે પહેલીવાર બનાવતા હશો ને તો પણ તમારા ઢોકળા એકદમ પોચા રૂ જેવા અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે, જે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવા બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે મેં આ એક બાઉલમાં દોઢ વાટકી જેટલી સૂજી ઉમેરી દઈશું અને તેમાં એક વાટકી જેટલી મીડિયમ ખાટી હોય તેવી છાશ ઉમેરી દઈશું. છાશ આપણે થોડી ખાટી હોય તેવી જ લેવાની છે, તો જ આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે સૂજી છાશ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈ મીડિયમ થીક એવું બેટર બનાવી લઈએ. આ ઢોકળા બનાવતી વખતે આપણે સૂજીનો જ ઉપયોગ કરવાનો છે. જો આપણે રવાનો ઉપયોગ કરશું ને તો રવો થોડો ઝીણો હોવાથી તે આપણા ઢોકળા થોડા ચીકણા બનશે અને તેનો સ્વાદ ખાવામાં બિલકુલ સારો નહીં આવે. તો હવે આપણું એકદમ પરફેક્ટ બેટર બની ગયું છે. તો તેને ઢાંકીને દસથી બાર મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. તો દસથી બાર મિનિટ પછી આપણું બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો આપણી સૂજી એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે આપણે આ રીતે થોડું મિક્સ કરી આપણું બેટર થોડું વધારે ઘટ્ટ લાગે છે તો તેમાં થોડું પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર બધા વેજીટેબલ ઉમેરી દઈશું. એમાં ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું કાપેલું લીલું લસણ, બે ચમચી જેટલા લીલા ધાણા, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને બે ચમચી જેટલું ઝીણું સમારેલું ગાજર, બે ચમચી જેટલા કેપ્સિકમ અને બે ચમચી જેટલા તીખા લીલા મરચાં લીધા છે. તો હવે આપણે તેની અંદર આ બધા જ વેજીટેબલ્સ ઉમેરી દઈશું. તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ વેજીટેબલ્સ ઉમેરી શકો છો. મેં અહીં બે ચમચી જેટલા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. જો તમારા ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. તો આ જ રીતે આપણે બધા જ વેજીટેબલ્સ બેટરમાં ઉમેરી દઈશું. તો આપણે બધા જ વેજીટેબલ્સ ઉમેરી દીધા છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. આ રીતે ઢોકળામાં થોડો કાળા મરીનો પાવડર ઉમેરવાથી આપણા ઢોકળા એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. સાથે એક ચપટી જેટલી હળદર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે આપણે આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બેટર આ રીતે થોડું ચમચીમાંથી પડે તેવી કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે આપણે તેની અંદર આ રેગ્યુલર ફ્લેવરનો બ્લુ પેકેટમાં જે ઈનો આવે છે તે હું તેની અંદર અડધી ચમચી જેટલો ઉમેરી દઈશ અને ઈનોને એક્ટિવેટ કરવા માટે બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે ઈનોની જગ્યાએ સોડાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ એનાથી ઢોકળા આપણા એકદમ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા બનીને તૈયાર થશે. તો આ જ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી મેં એક પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે તેની અંદર ત્રણ ચમચા જેટલું ઢોકળાનું બેટર ઉમેરી દઈશું અને આ રીતે થાળીને થોડી ફેરવી આપણે ઢોકળાના બેટરને એકદમ સરસ રીતે સેટ કરી લઈશું. તો હવે આપણે ઢોકળાના બેટર ઉપર આ રીતે થોડું કશ્મીરી લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ. તો હવે ઢોકળિયાને સ્ટીમ કરવા માટે મેં આ ઢોકળિયામાં પાણી ઉકળવા માટે રાખી દીધું છે. તો હવે આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે આ બેટરની ડીશને ઢોકળિયામાં મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકીને લગભગ આઠથી દસ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખી ઢોકળિયાને સ્ટીમ કરી લઈશું. તો આઠથી દસ મિનિટ પછી આપણે ઢોકળિયાને ખોલી લઈશું અને ચાકુની મદદથી આપણે આ રીતે ચેક કરી લઈશું. તો આપણી ચાકુ એકદમ ક્લીન આવે છે, મીન્સ કે આપણા ઢોકળા એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને ગરમા ગરમ ઢોકળા હોય ત્યારે આપણે તેની ઉપર થોડું ઘી લગાવી દઈશું. આ રીતે ઢોકળામાં થોડું ઘી લગાવવાથી ઢોકળા એકદમ સરસ પોચા રહે છે અને તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. આ રીતે થોડું ઘી લગાવશું ને તો આપણા ઢોકળા ઠર્યા પછી પણ એકદમ સોફ્ટ જ રહેશે. તો હવે આપણા ઢોકળા એકથી બે મિનિટમાં થોડા ઠરી ગયા છે. તો હવે આપણે તેમાં આ રીતે કાપા કરી લઈશું. તમે તમારી પસંદગી પ્રમાણે નાના કે મોટા ઢોકળાના પીસ કરી શકો છો. તો આપણા ઢોકળા એકદમ સરસ રીતે કટ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે ઢોકળાને પ્લેટમાંથી અલગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા એકદમ પોચા રૂ જેવા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ઇન્સ્ટન્ટ Ravana dhokala બનીને તૈયાર થઈ ગયા છે. જો તમે આ રીતે કોઈ દિવસ Ravana dhokala ન બનાવ્યા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા dhokala પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. સાથે સાથે આ dhokala એટલા ટેસ્ટી બનશે ને કે તમે આ રીતે એકવાર બનાવશો ને તો વારંવાર આ જ રીતે બનાવશો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.